આજે ગોપાલભાઈના ત્યાં એમની દીકરીના લગ્નની અંદર બાબારી ગ્રુપ અને બાબારી ટીમ એમના ઘરે પધારેલ છે. આ એનો જાગતો વિડીયો.
જય બાબારી, જય બાબારી. જય બાબારી, જય બાબારી. જય બાબારી અહમદભાઈ, જય બાબારી. જય બાબારી રણછોડભાઈ.
આ અમારા ગોપાલભાઈ છે કડિયાણા ગામના.
આ અમારા ગોપાલભાઈ, જય બાબારી, જય બાબારી.
અમારા ગ્રુપની અંદર ખૂબ મોટું એવું નામ છે તેમનું અને સેવામાં બહુ ખડા પગે હોય છે.
આ અમારા શેલાભાઈ ચિત્રાખડાવાળા, જય બાબારી.
એવા અમારે આ રણછોડભાઈ, રાજાભાઈ, કાળુભાઈ ફેદરાવાળા, જે અમારે હાસ્યના ડાગલા તરીકે પણ પ્રખ્યાત છે હો ગ્રુપની અંદર. જય બાબારી.
ઈસાબા જય બાબારી. ગોપાલભાઈના દીકરીના દીકરાના લગ્નમાં આવ્યા છે ઈસાબા, રણછોડરાય, રામ ભગત. જય બાબારી ભાઈ, જય બાબારી. વડીલ છો અમારા બાબારી ગ્રુપના, જ્ઞાન અમારો મોપ કહેવાય બાપ. જય બાબારી ગોપાલભાઈ, જય બાબારી. જુનાગઢનો હાવજ. જય બાબારી ગોપાલભાઈ, જય બાબારી. વિશાલભાઈ, મંટુભાઈ, જય બાબારી.
જય બાબારી, જય જય દ્વારકાધીશ.
પ્રકાશભાઈ, જય બાબારી ભાઈ. અને આ નાનો માણસ, જય બાબારી. જય જય. વાહ મારા રામભાઈ વાહ. જનની જણ ભગત જણ કા દાતાર કા ચોર નગર રેજે વાંદડી.
જય બાબારી.
હે માં, આવા રામ દેજે માં સેવા કરે એવા. જય બાબારી.
વાહ રે વાહ.
વિજયભાઈ તમે જાઓ, ગમે તે અડધી રાતે કામ હોય તો વિજયભાઈ કરમદાન ફોન કરવાનો.
મુન્નાભાઈ રાજકોટ વાળા, જય બાબારી, જય બાબારી.
વિજયભાઈ જુનાગઢ. બોલો રામા પીરની જય બાબારી. જય. સરસ સરસ. વાહ રે વાહ. બોલો રામા પીરની જય. હા એમ. બોલો રામા પીરની જય.
જય.
રણછોડરાય. હા, મેવાડા શ્યામ હોટલ સોમનાથની બાજુમાં. કોઈ પણ હાલીને જાતા હોય તો ગમે ત્યારે રણછોડ.
પીરની
આ અમારા ગોપાલભાઈ એમનું સ્વાગત કરે છે, મારો ભાઈઓ.
આજના અવસરની ગોપાલભાઈ.
વારે.
આ અમારે પ્રકાશભાઈ રણજીતગઢ પ્રજાપતિ.
પ્રજાપતિ. 23 તારીખે આમના અહીંયા કથા બેહારવાની ત્રીજા મહિનાની. હવને આમંત્રણ છે અને હવ ભાવભર્યું આમંત્રણમાં આવજો.
કાલ રાતે ગમે ત્યારે ફોન કરો તો આ કાળિયો જાય, કાળિયો ઠાકર. અમારે એનું સ્વાગત કરે છે ગોપાલભાઈ. વાહ રણછોડભાઈ.
વાહ રે વાહ.
જય હો.
તમારે રિઝલ્ટ સારું આવે.
ગયો બાપ.
મેં કીધું
બાય બાય. હા.
ગોપાલભાઈને રામાપીરની દયાથી ખૂબ આવીને આવો બાપા હા મેર રાખે અને ખૂબ દયા રાખે.
વાહ વાહ, શેલિયા ખુશ, કાલિયા ખુશ, ગોપાલભાઈ ખુશ તો કાલિયા ખુશ અને સબ બાબારી ખુશ.
और तुम तीनों खुश तो ग्रुप तो खुश ही है।
વાહ ચિંટુ પિન્ટુ.